Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. આજે આપણે છીએ આપણી વાડીએ અને રાતના વાગ્યા છે આઠ. તો હજી આપણે વાડીએ શું કરીએ છીએ? આજે આપણી વાડીએ ડારની ગાડી આવવાની છે, એટલે કે બોરવેલ. તો આપણે આજ બોરવેલ પડાવવાનો છે, એટલે આપણે છીએ વાડીએ. તો બન્યા રહીજો આ અંત સુધી વિડીયોમાં. ડારની ગાડીઓ આવી ગઈ છે ભાઈ આપણે. તો હવે ડાર શરૂ થાય આપણે પડામાં. આ પહેલી ગાડી, એની પાછળ આ બીજી ગાડી. ગાડીનું જોઈન્ટ તૂટી ગયું છે.
તો રેત તે
આ ભાઈ થોરની એક્ટિંગ કરે છે, હથોડો લઈને. ઓ ભાઈ,
હમણે વીજળી ઉપરથી પડશે, થડીંગ દેખાણે.
આ ફોટોગ્રાફર છે આપણે, શૂટિંગ હાલે છે અહીં તો.
મજા ઈ તો ઇફેક્ટમાં મૂકી દેવાની કાકુ ના.
એટલે હલવાઈ ગયો. એટલે જો આ વ્યૂ ઉપર view, one million view first એક જ વિડીયોમાં સીધા.
ઊભો જ ના રે, ઊભો જ ના રે.
હા, બોલો નો કે एक ऐसी लड़की मिल जाए जिसके बाप का पेट्रोल पंप.
ડારની ગાડી આપણે હલવાઈ ગઈ વાડીમાં, જોઈન્ટ તૂટી ગયો છે. હવે એ એમ કહે છે કાલ સવારે કારીગર આવશે, ભાવનગરથી બોલાવવા પડશે અને પછી રિપેર થાય. તો આપણે પાર્ટ ટુમાં મળીએ અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આ બધા જો અહીં બે ગયા છે વાતન ફડાકા ઠોકો.
અમારે ઘરે રીંગણા કાચા દેતા, વાડીમાં કાચે ને
એક ગાડી અહીંયા પડી છે હલવાઈ ગઈ, જેનો જોઈન્ટ તૂટી ગયો છે, અને એક ગાડી અહીંયા પડી છે, એનો જોઈન્ટ એક યુઝ કર્યો અને એક હાજો છે, એક જોઈન્ટ એનો તૂટી ગયો.
ઘરે કોઈ દિવસ કાચા નથી.
તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, પાર્ટ વન, અને પાર્ટ ટુ હવે તમને હું કાલ દેખાડીશ.